કેમ છો? કલ્પના હોમ કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ સમોસાની રેસીપી. ગુજરાતી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને સૌપ્રથમ નોટિફિકેશન મળશે હું જ્યારે પણ મારો વિડીયો શેર કરીશ. અને હવે આપણે બનાવીએ સમોસાની રેસીપી. તો આ સમોસાની રેસીપી અલગ જ ડિઝાઇનની છે અને બનાવવાની પણ રીત પણ એકદમ ટિપ્સ સાથે આપેલી છે, તો તમે જરૂરથી જોજો અને તમે પણ આવી રીતે બનાવજો અને તમે કોમેન્ટમાં લખજો કે તમારી રેસીપી કેવી બની. અને હવે આપણે બનાવીએ સમોસા. તો મેં અહીં લીધેલો છે મેદાનો લોટ 300 ગ્રામ, તે આપણે ચાળીને લેવાનો છે. મેં આ લોટ ચાળીને લીધેલો છે. અને હવે આપણે મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. મીઠું ઉમેરી અને પછી આપણે બરાબર મિક્સ કરી લઈશું લોટને. આવી રીતે આપણે બરાબર મિક્સ કરી અને પછી મોયણ ઉમેરવાનું છે. મોયણ આપણે 300 ગ્રામ મેદો છે તો 100 ગ્રામ આપણે મોયણ ઉમેરવાનું છે તેલનું. આની જગ્યાએ તમે ઘીનું મોયણ પણ ઉપયોગ કરી શકો છો. ઘીથી પણ આ સારા બને છે અને તેલથી પણ સારા બને છે. આવી રીતે આપણે મોયણ લેવાનું છે મુઠ્ઠી વડે એવું. અને જો આવી રીતે મોયણ ઓછું લાગે અંદર તો તેલ તમે ફરી ઉમેરી શકો છો, પણ આનું જે માપ છે આવી રીતે તમારે લેવાનું છે. જો આવી રીતે હશે તો જ તમારા સમોસા સારા બનશે. અને પાણી આપણે જરૂરિયાત મુજબ લેવાનું છે. આ લોટને આપણે એકદમ કઠણ પણ નથી બાંધવાનો અને એકદમ ઢીલો પણ નથી બાંધવાનો, મીડિયમ લોટ બાંધવાનો છે. અને આવી રીતે આપણે લોટ બરાબર મિક્સ કરી અને બાંધી લેવાનો છે. અને આવી રીતે આપણે જરૂરિયાત મુજબ પાણી લઈ અને લોટ બાંધી લેવાનો છે. અને આને બરાબર આપણે મસળવાનો છે અને આપણે એને મુલાયમ બનાવવાનો છે. અને મેદાનો લોટ છે એટલે આપણે આને બાંધીને 20-25 મિનિટ સાઈડમાં મૂકી દઈશું તો આ લોટ એકદમ સરસ થઈ જશે. તો હવે આપણે આના ઉપર એક ભીનું કપડું લઈશું અને ભીના કપડાથી આપણે ઢાંકી દઈશું. હવે આપણે 30 મિનિટ સુધી લોટને સાઈડમાં મૂકી દઈશું અને ત્યાં સુધી આપણે બટેટાનો માવો બનાવી લઈશું સમોસામાં ભરવા માટે. તો સૌપ્રથમ આપણે કઢાઈમાં 50 ગ્રામ તેલ લઈશું. તો તેલ ગરમ થાય એટલે આપણે અંદર જીરું ઉમેરીશું અને જીરું આપણે 2 ચમચી લેવાનું છે. અને જીરું આપણે સાતળવાનું છે 2 મિનિટ સુધી, એનો જે બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. અને તાપ આપણે એકદમ ધીમો રાખવાનો છે. અને અંદર આપણે વરિયાળી ઉમેરીશું. વરિયાળી પણ અંદર આપણે 2 ચમચી ઉમેરીશું. વરિયાળીનો ટેસ્ટ પણ આમાં સારો આવે છે. તો હવે આપણે વરિયાળી ઉમેરીશું.
આવી રીતે આપણે બધા મસાલા ધીમા તાપથી સાતળવાના છે. અને હવે મીઠી લીમડીના પાન ઉમેરીશું અને હિંગ ઉમેરીશું આપણે અડધી ચમચી અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અંદર. આમાં તમે લસણની પણ સાથે પેસ્ટ ઉમેરી શકો છો, લસણથી પણ ટેસ્ટ સારો આવે છે. અને હવે આપણે બાફેલા લીલા વટાણા ઉમેરીશું 50 ગ્રામ, તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે બરાબર મિક્સ કરી અને મસાલા ઉમેરીશું. તો મેં અહીં કાશ્મીરી મરચું લીધેલું છે, તે મોડું મરચું છે કાશ્મીરી, એટલે આનાથી આનો જે કલર છે સારો આવે છે. અને અહીં 2 ચમચી આપણે કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. ગરમ મસાલો છે 1 ચમચી, તો ગરમ મસાલાથી પણ આનો ટેસ્ટ સારો આવે છે. અને ધાણા જીરું ઉમેરીશું અંદર અને આમચૂર પાવડર ઉમેરીશું. આવી રીતે આપણે એક એક ચમચી આ બધા મસાલા ઉમેરવાના છે અને મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે. અને આવી રીતે બધા જ મસાલા ઉમેરીને બરાબર મિક્સ કરી લેવાનું. અને ધીમા તાપથી આપણે આ જે મસાલા છે એને બરાબર સાતળી લેવાના છે. હવે આપણે બાફેલા બટેટા ઉમેરીશું. બટેટા મેં 300 ગ્રામ લીધેલા છે. અને આવી રીતે આપણે પાઉંભાજી મેસરથી બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે સમોસામાં ભરવાનું જે માવો છે બરાબર તૈયાર કરી લેવાનો છે. અને હવે આપણે અંદર લીલા ધાણા ઉમેરીશું. અને આપણે આ જે બટેટાનો માવો છે તેને 10 મિનિટ માટે ઠંડો કરી લઈશું અને પછી આપણે બનાવીશું. અને હવે આપણે જે લોટ છે તે પણ બરાબર તૈયાર થઈ ગયો છે. આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે અંદરથી થોડો લોટ લઈશું અને આપણે આને વણી લઈશું. આવી રીતે આપણે વણવાનું છે. આવી રીતે વણીને આપણે એને ચોરસમાં કટ કરીશું.
હવે આપણે આ ચોરસમાં કટ થઈ ગયું છે. તો હવે આ જે ખૂણો છે તેને આપણે આવી રીતે વાળવાનો છે, એટલે આપણે આ જગ્યાએ બટેટાનો માવો ભરીશું. અને હવે આપણે કિનાર ઉપર પાણી લગાવી દઈશું. આવી રીતે આપણે પાણી લગાવી અને પછી વાળી લઈશું. આવી રીતે એક ભાગ આપણે વાળી લેવાનો છે. હવે જે આપણે આ બાજુ જે ભાગ છે એટલો ને એટલો જ ભાગ છે એને આપણે આવી રીતે ડિઝાઇન કરીશું. અને હવે આપણે આ જે ભાગ છે તેને આવી રીતે વાળી લેવાનો છે અને એને બીજી બાજુનો જે ભાગ છે તે આના ઉપર લગાવી દેવાનો છે, એટલે બે સાઈડ આપણે આ ડિઝાઇન આવી જશે. જો ખ્યાલ ના આવે તો તમારે બે વખત આટલો ભાગ જોઈ લેવાનો, તો તમને ખ્યાલ આવી જશે કે કેવી રીતે વાળેલું છે. મેં અત્યારે તમને આ એક જ સમોસો આવી રીતે બનાવીને બતાવ્યો છે, તો તમે ફરી પણ એ ભાગ જોઈ શકો છો. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે અને આપણે આ તેલ છે એકદમ વધારે ગરમ નથી કરવાનું, નહીંતર જેવા આપણે અંદર ઉમેરીશું તેવા લાલ થઈ જશે. એટલે મીડિયમ ગરમ થાય એટલે આપણે સમોસા ઉમેરીશું અંદર તળવા માટે. હવે આપણે આવી રીતે તળી લેવાના છે. 7-8 મિનિટ લાગે છે તળાતા. અને આનો જે તાપ છે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા તાપથી જ આપણે સોનેરી રંગના તળી લેવાના છે. આવી રીતે આપણે પલટાવવાનું અને આનો જે સોનેરી રંગ થાય એટલે આપણે કાઢી લઈશું. હવે આનો જે કલર છે તે સોનેરી થઈ ગયો છે, તો હવે આપણે બહાર કાઢી લઈશું અને આ સમોસા બની ગયા છે. આવી રીતે આપણે બધા જ સમોસા બનાવી લેવાના અને હું તમને કટ કરીને પણ બતાવું છું. આ એકદમ સરસ બન્યા છે. અને આવી જ રીતે મારી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને મારો વિડીયો પસંદ આવે તો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અને આવી જ રીતે હું રોજ એક નવો વિડીયો શેર કરું છું. અને હવે મળીશું આપણે બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.